લઈને આવજો માત્ર 10,000 રૂપિયા. બાકી હેલો મિત્રો, તો તમે અને તમારા બધા દોસ્તો પણ હલી જવાના છે આ ગાડી જોઈને. પલ્સરની 200 સીસી ની આરએસ લઈને આવ્યો છું. 200 સીસી ની રેસિંગ સ્પોર્ટ બાઇક છે, માત્ર ને માત્ર 55,000 રૂપિયા ફૂલ કિંમતમાં. મિત્રો, લુક, પાવર અને પરફોર્મન્સ બધું મળી જશે માત્ર ને માત્ર 55,000 રૂપિયામાં. 2018 મોડલની પલ્સર આરએસ 200 આવી ગઈ છે. જો તમે રહેતા હો ભાવનગર જિલ્લામાં તો લઈને આવજો માત્ર 10,000 રૂપિયા. બાકીની થઈ જશે loan. Out of Bhavnagar loan available નથી. ઓલ ઓવર ગુજરાત ગાડીની ડિલિવરી કરાવી દઈશું. 55,000 ફૂલ પેમેન્ટ કરવાનું રહેશે. ક્રેડિટ કાર્ડ લઈને આવજો, સ્વાઇપ કરીને જેટલાની લિમિટ હશે એટલાના ઈએમઆઈ થઈ જશે. અને આની સિવાય તમે સ્પોર્ટ બાઇકની લાઈન ચેક કરી શકો છો. 30 પ્લસ સ્પોર્ટ બાઇક એક સાથે એક જગ્યાએ તમને જોવા મળશે. લોકેશન રહેવાનું છે તકદીર ઓટો કુંભારવાડા, જે આવેલું છે નારી રોડ ઉપર ભાવનગર શહેરમાં. અને પલ્સર આરએસ વાળાને શેર કરી દેજો. માત્ર રૂપિયા 55,000 માં આવી ગઈ છે પલ્સર આરએસ.
And I'm feeling good. I